નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગરમીનો પારો છટક્યો. રાજકોટ, કચ્છ, સુરેન્દ્રનગર ધગધખ્યા. ગુજરાત માટે 7 દિવસ આકરા. રીડેવલપમેન્ટનું કામ પૂરજોશમાં. 3 માસમાં ટ્રેક તૈયાર થતા ટ્રેનો વટવા મણિનગર સ્ટેશને શિફ્ટ નહીં કરવી પડે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં ગરમી 2થી 3 ડિગ્રી સુધી ઘટશે. આગામી 2થી 3 દિવસમાં શહેરનું તાપમાન ઘટતા ગરમીમાં ઘટાડો થવાની વકી. વેપારીઓએ રાહતનો શ્વાસ લીધો. ડીબીયર્સની રફની ત્રીજી સાઇટમાં તમામ ભાવ સ્થિર રહેતા ખરીદી શરૂ. રસોડાના બજેટની અસર. ઉનાળા દરમિયાન ગરમીનો પારો ઉપર જવાની સાથે સાથે લીંબુના ભાવમાં ઉછાળો. ઉનાળાની કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે ત્યારે વેજીટેબલ માર્કેટમાં પણ શાકભાજીના જથ્થાબંધ ભાવમાં દરરોજ વધઘટ જોવા મળી રહી છે. છેલ્લા એક સપ્તાહના ભાવની સરખામણી કરીએ તો કાચી કેરી, ટીંડોળા અને પરવર સસ્તા થયા છે, તો તેની સામે આદુ, વટાણા, ચોળાસિંગ, તુરિયા, લીંબુ મોંઘા થયા છે. રાજકોટ રેલવે ડિવિઝનની દર વર્ષે વાર્ષિક આવક અને કામગીરી જાહેર કરવામાં આવે છે. તાજેતરમાં જાહેર કરેલી વિગતો પ્રમાણે રાજકોટ રેલવેને પેસેન્જર ટ્રેનની એક વર્ષમાં 398 કરોડની આવક, માલગાડીની તેનાથી 5 ગણી 2025 કરોડ થઈ છે. ભાવનગરમાં ચૈત્ર માસના પ્રારંભ સાથે ગરમીનો પારો સતત વધી રહ્યો છે. તાપમાનમાં 2.5 ડિગ્રીનો વધારો નોંધાયો હતો. મહત્તમ તાપમાન 39.7 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચ્યું હતું. ભાવનગરમાં આગામી 2-4 દિવસમાં ગરમીનો પ્રકોપ રહેશે. ભાવનગર શહેરમાં હીટવેવની આગાહી કરવામાં આવી હતી ત્યારે શહેરનું મહત્તમ તાપમાન વધીને 39.7 ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ જતા હવે ચૈત્રી ગરમીનો અનુભવ ભાવેણાવાસીઓને થયો હતો. શહેરમાં ગરમીના પવન ફૂંકાતા ગરમીનો અનુભવ બેવડાયો હતો.
કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન 2025-26 માટે ટેકાનો ભાવ મકાઈ માટે રૂપિયા 2225 પ્રતિ ક્વિન્ટલ, બાજરી માટે રૂપિયા 2625 પ્રતિ ક્વિન્ટલ, જુવાર હાઇબ્રિડ રૂપિયા 3371 પ્રતિ ક્વિન્ટલ, જુવાર માલદંડી 3421 પ્રતિ ક્વિન્ટલ તથા રાગી માટે રૂપિયા 4290 પ્રતિ ક્વિન્ટલ નિયત કરવામાં આવ્યા છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં ફળોના રાજા કેસર કેરીની આવક થઈ ગઈ છે. જોકે આ વર્ષે કેરીની આવકમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. દર વર્ષની સરખામણીએ 85% ઘટાડો. 10 કિલોના 1000થી 1500 રૂપિયા ભાવ મળી રહ્યો છે. પંચમહાલના વાતાવરણમાં પણ સવારે અચાનક પલટો જોવા મળ્યો છે. વહેલી સવારથી વાદળછાયું અને ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઉનાળામાં ચોમાસા જેવું વાતાવરણ છવાયું છે. માવઠું થાય તેવી શક્યતાઓ જોવા મળી છે, તો અસહ્ય ગરમી અને ઉકળાટ પણ અનુભવાય છે. તે પ્રકારે વાતાવરણ બદલાયું છે. હવામાન વિભાગે આજે અમદાવાદ સહિત 5 જિલ્લામાં ગરમીનું યલો એલર્ટ આપ્યું છે. આ સાથે જ રાજકોટમાં તાપમાનનો પારો 44 ડિગ્રીએ જવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આજે 5 જિલ્લામાં ગરમીનું યલો એલર્ટ છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકામાંથી પોશીના તાલુકાને અલગ થયાને વર્ષો થયા છતાં લાંબડિયાના સબ માર્કેટ યાર્ડને સ્વતંત્ર માર્કેટ યાર્ડનો દરજ્જો હજુ અપાયો નથી, જેને લઈને સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પોશીના તાલુકો અલગ થયા બાદ મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી સહિતની કચેરીઓ અલગ કરી દેવાઈ છે, પરંતુ ખેડબ્રહ્માના સબ માર્કેટ યાર્ડ તરીકે ઓળખાતા લાંબડિયાના માર્કેટ યાર્ડને હજુ સુધી સ્વતંત્ર દરજ્જો અપાયો નથી. ત્યારે આ બાબતે વર્ષ 2015થી જિલ્લા રજિસ્ટ્રાર સહિત સંલગ્ન અધિકારીઓ અને મંત્રીઓને રજૂઆત કરવામાં આવી છે. આમ છતાં હજુ સુધી આ બાબતે કોઈ નક્કર કામગીરી થઈ નથી. ત્યારે હવે સ્થાનિક લોકો આ સબ માર્કેટ યાર્ડને સ્વતંત્ર દરજ્જો મળે તેવી માંગ કરી રહ્યા છે.
આ સબ માર્કેટ યાર્ડ ખેડબ્રહ્મા તાલુકાના માર્કેટ યાર્ડ સંચાલિત હતું. મૂળ તાલુકો ખેડબ્રહ્મા હતો અમારો પહેલાં, પરંતુ 2015માં માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આદિવાસી વિસ્તારને સગવડો મળે એમ કરીને અમારો પોશીના તાલુકો જુદો પાડ્યો અને આ બધી જ કોર્ટ કચેરીઓ પોશીના તાલુકા ખાતે ઉપલબ્ધ છે. પરંતુ આજ દિન સુધી અમારું આ જે સબ માર્કેટ યાર્ડ લાંબડિયા છે, આટલી મોટી વિશાળ જગ્યા ધરાવે છે, પરંતુ આજે કંઈ કામનું નથી. અને આના માટે વખતો વખત અમે લેખિતમાં જિલ્લા રજિસ્ટ્રારને રજૂઆતો આપેલી છે કે આને આ સબ માર્કેટયાર્ડને સ્વતંત્ર દરજ્જો મળે એના માટે અહીંના સ્થાનિક ખેડૂતો, સ્થાનિક વેપારીઓ બધા સાથે મળીને અમે લોકો રજૂઆત કરી છે. કારણ કે અમારે અહીંથી 50 કિલોમીટર દૂર વેપાર કરવા માટે, ખેતીના કામ માટે છે ખેડબ્રહ્મા સુધી જવું પડે છે. એટલે અમારી આજે આપના માધ્યમથી સરકારને વિનંતી છે, પ્રશાસનને વિનંતી કરીએ છીએ એક આગેવાન તરીકે કે અહીંયા જો આ સબ માર્કેટ યાર્ડને સ્વતંત્ર દરજ્જો આપીને માર્કેટ યાર્ડ બનાવવામાં આપે તો આદિવાસી વિસ્તારને અઢળક ફાયદો થાય એમ છે. આદિવાસી વિસ્તારના ખેડૂતોને એની જીવન જીવન ધોરણમાં અને એના જે ખેડૂતોને જે પોષણસભ ભાવો જે છે એ જે અત્યારે ક્યાંક મળતા નથી, તો આ સબ માર્કેટયાર્ડમાં થાય, ખુલ્લી હરાજી થાય અને અહીંના જે સ્થાનિક જે પાકો છે એ પાકોને વધુ સારી રીતે લોકો વેચી શકે. અને એના માટે કરીને મારી વિનંતી છે કે આ રાજ્ય સરકારે સકારાત્મક વલણ દાખવેલું છે જ્યારે આદિવાસી વિસ્તાર માટે, ત્યારે હું એમને એમ જ કહું છું કે જ્યારે આ સ્વતંત્ર માર્કેટયાર્ડ સ્વતંત્ર દરજ્જો મળે એના માટેની અમારી આપના માધ્યમથી પ્રશાસન અને માન્ય સરકારશ્રીને વિનંતી છે.
મોડાસા શહેરમાં હડકાયા શ્વાનનો આતંક. રામપાર્ક અમરદીપ સોસાયટી વિસ્તારમાં 15 જેટલા લોકોને શ્વાને બચકા ભરતા ઇજાગ્રસ્ત બન્યા છે. ઇજાગ્રસ્ત થયેલ તમામ લોકોએ મોડાસા સાર્વજનિક હોસ્પિટલમાં સારવાર કરાવી. મોડાસા નગરપાલિકાની ટીમ દ્વારા હડકાયા શ્વાનને પકડી લેવા કવાયત હાથ ધરવામાં આવી. મોડાસા શહેરમાં હડકાયા શ્વાનનો આતંક. રામપાર્ક અમરદીપ સોસાયટી વિસ્તારમાં 15 જેટલા લોકોને શ્વાને બચકા ભરતા ઇજાગ્રસ્ત બન્યા છે. ઇજાગ્રસ્ત થયેલ તમામ લોકોએ મોડાસા સાર્વજનિક હોસ્પિટલમાં સારવાર કરાવી. મોડાસા નગરપાલિકાની ટીમ દ્વારા હડકાયા શ્વાનને પકડી લેવા કવાયત હાથ ધરવામાં આવી. મોડાસા શહેરમાં પાર્ક કરેલ કારના કાચ તોડી ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો છે. મેઘરજ રોડ પરની શ્રીરામ બિલ્ડિંગ અને પેલેટ ચોકડી પાસેની છે આ ઘટના, જ્યાં પાર્ક કરેલ બે કારના કાચ તોડી ચોરીનો પ્રયાસ કરતા એક શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે. મોડાસા રૂરલ પોલીસે શખ્સની પૂછપરછ હાથ ધરી તો ભોગ બનનાર કાર માલિક મોડાસા રૂરલ પોલીસ મથકે પહોંચ્યા. મોડાસા શહેરમાં પાર્ક કરેલ કારના કાચ તોડી ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો છે. મેઘરજ રોડ પરની શ્રીરામ બિલ્ડિંગ અને પેલેટ ચોકડી પાસેની છે આ ઘટના, જ્યાં પાર્ક કરેલ બે કારના કાચ તોડી ચોરીનો પ્રયાસ કરતા એક શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે. મોડાસા રૂરલ પોલીસે શખ્સની પૂછપરછ હાથ ધરી તો ભોગ બનનાર કાર માલિક મોડાસા રૂરલ પોલીસ મથકે પહોંચ્યા.
અમારી ગાડી પેલેટ ચોકડી અગાડી પાર્ક કરેલી હતી, તેમાંથી કાચ તોડીને ડોક્યુમેન્ટને હિસાબની ડાયરી લઈ ગયા છે અને એને કબૂલ્યું કે આ જગ્યાએ ફેંકી છે પંપની બાજુમાં. હવે તપાસ કરવા ગયા છીએ, હજી કંઈ મળ્યું નથી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર મહાનગરપાલિકાને સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ તથા તેને સંલગ્ન ગંદા પાણીના વ્યવસ્થાપનના કામો, વરસાદી પાણીના નિકાલના નેટવર્કના કામો તથા વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન સહિતની કામગીરી માટે રૂપિયા 606.34 કરોડ રૂપિયા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાંથી ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.